નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કાલાવડ તાલુકાના ખરેડી ગામે આવેલ કેવલમ્ વિદ્યાપીઠ સ્કૂલ દ્વારા આ વર્ષે વાર્ષિક મહોત્સવ અંતર્ગત સાહિત્ય સંગમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ માત્ર એક શાળાનો પ્રવૃત્તિ કાર્યક્રમ નહોતો, પરંતુ ભારતીય સંસ્કૃતિના ભાવો, સાહિત્યના શાસ્ત્ર અને શિસ્તભર્યા શિક્ષણના અદ્વિતીય દર્શનનો અવસર બન્યો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યના પાવન પ્રસંગ સાથે કરવામાં આવી, જેમાં પ્રકાશ સાથે સંસ્કારનો પ્રભાસ પણ છલકાતો જણાયો. આ આરંભ પ્રસંગે કેવલમ્ વિદ્યાપીઠના શ્રદ્ધાસ્પદ ટ્રસ્ટી ભાવેશ વિરડિયાએ ઉપસ્થિત મહેમાનો અને હજારોની સંખ્યામાં હાજર રહેલા વાલીઓનું હાર્દિક સ્વાગત કર્યું. સ્કૂલમાં શિક્ષણ માત્ર પાઠ્યપુસ્તક પૂરતું જ નથી, પરંતુ વિદ્યાર્થીના અંતરાત્મામાં સંસ્કાર, દેશભક્તિ અને ભારતીયતા સચવાય તેવા પ્રયત્નો સતત કરવામાં આવે છે. તેમણે કહ્યું કે કેવલમ્ વિદ્યાપીઠ એક એવી સંસ્થા છે જ્યાં સૂર્ય જેવી ઉજાસ સાથે બાળકોના જીવનમાં નૈતિકતા અને સાહિત્યનો પ્રકાશ ભરી શકાય છે. વિદ્યાર્થીઓ દ્વારા ભારતીય સંસ્કૃતિ, સાહિત્ય, સુરવીર ગાથા અને સૂર્યની મહિમાને દર્શાવતા અનેક નૃત્ય, કાવ્ય અને ભાષણોની રજૂઆત કરવામાં આવી, જેને જોઈ ઉપસ્થિત વાલીઓ અને મહેમાનો ભાવવિભોર થઈ ગયા. દરેક પ્રસ્તુતિમાં વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસ અને સંસ્કારની ઝલક જોઈને સૌએ શાળાની પ્રશંસા કરી. આ પ્રસંગે ખાસ આમંત્રિત મહેમાન તરીકે જામનગર જિલ્લાના પૂર્વ જિલ્લા પ્રમુખ રમેશભાઈ મુંગરા ઉપસ્થિત રહ્યા હતા. કાલાવડના માનનીય ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડાએ પણ ખાસ હાજરી નોંધાવી હતી.